Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન અટલ બિહારી વાજપેયીના જન્મ જયંતિ સુશાસન દિવસ ઉજવણીના ભાગરૂપે નડિયાદ પોદાર સ્કૂલ તરફ જવાના રસ્તે રિંગ રોડ કેનાલ ખાતે નવા વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ નિમિત્તે તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સુશાસન દિવસની ઉજવણી અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા નડિયાદના ખેતા તળાવ ખાતે નવા સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે જ ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણના હસ્તે અને ધારાસભ્ય પંકજભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં શહેરના પશ્ચિમ વિસ્તારમાં માતર કેનાલને સમાંતર વોકવે, સાયકલ ટ્રેક અને ગાર્ડન બ્યુટિફિકેશન સહિતના નવસો પચીસ લાખના આઇકોનિક રોડ ડેવલપમેન્ટ માટે એકસો નવ લાખ અને ખેતા તળાવ રિનોવેશન માટે છોતેર લાખ એમ કુલ એકસો અગિયાર લાખના કામોનું તકતી અનાવરણ કરી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ બંને કામ શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગની અનુક્રમે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અને નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઝીરો યોજના અંતર્ગત કરવામાં આવશે.